ભાજપની ખુલ્લી ધમકી, ચૈતર વસાવાની ધમકી. ગુજરાતના આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે ડેડિયાપાડા પોલીસ મથકમાં હાજર થયા છે. ચૈતર વસાવા પર પોલીસ કેસ થયા બાદ એક મહિનાથી ફરાર હતા. ચૈતર વસાવા વન વિભાગના કર્મચારીઓને માર મારવાનો કેસ નોંધાયો હતો. ચૈતર વસાવાના આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં કરેલી અરજી પણ ફગાવી દેવામાં આવી હતી. પોલીસ સમક્ષ હાજર થતા પહેલા ચૈતર વસાવાએ કહ્યું કે મારા પર કેસ કરે, મારા પત્નીને પણ જેલમાં લઈ જાય. તે લોકોને કહેવા માંગીએ છીએ કે આદિવાસી અમે શાંત છીએ, અમને શાંતિથી રહેવા દો. જ્યારે અમે રસ્તા પર ઉતરીશું ત્યારે આ પ્રોસેસ અને સરકારને અઘરું પડશે. પોલીસને પણ નમ્ર વિનંતી કરું છું કે અમે તમને સરેન્ડર કરવા સામેથી આવ્યા છીએ. ચૈતર વસાવા સાચા છે, આ વિશે તમારું શું કહેવું છે તે કમેન્ટમાં જણાવજો. ધન્યવાદ.